વડોદરા શહેરમાં નવાયાર્ડ વિસ્તારમાં અનાજ કરિયાણાની ગાડીઓ રોંગ સાઈડ આવતા એકટીવા સાથે અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરમાં અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. વડોદરા શહેરમાં નવાયાર્ડ વિસ્તારમાં અનાજ કરિયાણાની ગાડીઓ રોંગ સાઈડ આવતા એકટીવા સાથે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. સાથે વોર્ડ નંબર 1 કાઉન્સિલર અમીબેન રાવત ઘટના સ્થળ પર આવી દોડ્યા હતા અને તેમને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ અનાજની જે ગાડીઓ રોંગ સાઈડ પર આવી રહી છે તેને બંધ કરવી જોઈએ. તેની રજૂઆત પોલીસ કમિશનર સાહેબને પણ કરવામાં આવશે. આજે આ છોકરી તો બચી ગઈ, પરંતુ કોઈ મોટી ઘટના બની હોત તો તેની જવાબદાર વ્યક્તિ કોણ, તેવા આક્ષેપો સાથે અમીબેન રાવતે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ટ્રકવાળો સામેથી ફાસ્ટ આવતો હતો અને મેં ઘરે જતી હતી તો એક્સિડન્ટ થઈ ગયું. હા, ટ્રકવાળા રોંગ સાઈડ હતા અને ઠોકી તો મારો ફોન બી તૂટી ગયો. બીજું મારી એક્ટિવા નુકસાન થયું છે.
બેઝિકલી શાસ્ત્રી બ્રિજની બાજુમાં એફસીઆઈના ગોડાઉનમાંથી અને ગોદીમાંથી, જે રેલવેનું ગોદી છે ત્યાંથી દરરોજ ગાડીઓ ખાલી થાય અને અહીંયા ઇન્યુમરેબલ ટ્રક્સ ડેલી રોંગ સાઈડથી જતી હોય છે અને એક્સિડન્ટના બનાવ બને છે. આજે બી એક દીકરીનો એક્સિડન્ટનો બનાવ બન્યો છે. એનું વ્હીકલ ટોટલી લોસ ગયું છે, એનો મોબાઈલ તૂટી ગયો છે. પણ અવારનવાર અમે પોલીસ ખાતાનું બી આ બાબત ધ્યાન દોર્યું છે, કન્સર્ન અહીંયા અધિકારીઓને એલએનટીમાં ને બધે બી જાણ કરી છે, પણ આ ન્યુસન્સ છે, બંધ નથી થતો. અમારી ડિમાન્ડ છે કે અહીંયા પોલીસનો પોઈન્ટ બને, જેથી કરીને આવી રીતના કોઈને એક્સિડન્ટ ફરી ના થાય ને કોઈને આ રીતની તકલીફ ના પડે. આજે તો આ દીકરીનો જીવ બચી ગયો છે, પણ દરરોજ આ રોંગ સાઈડના લીધે ટ્રાફિકને અવરોધને એક્સિડન્ટની સમસ્યા છે. આનું પરમેનન્ટ નિવારણ લાવે એ માટે આજે અમે પોલીસ કમિશનરશ્રીને જાણ કરેલી, અહીંયા કન્સર્ન અધિકારીઓને મોકલ્યા છે, પણ અમારી ડિમાન્ડ આ રોંગ સાઈડ પરમેનન્ટ બંધ થાય એ જોવાનું પોલીસનું કામ છે ને એ જોયું.